મહત્વના સમાચાર ભાવનગરના પાલીતાણા શહેરથી સામે આવી રહ્યા છે. પાલીતાણા શહેરમાં ત્યજી દીધેલું મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું છે. પાલીતાણાના પથિકાશ્રમ નજીક બાવળની જાળીમાં કોઈ અજાણી મહિલા નવજાતને મૂકી ગયાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવતા ચકચાર મચી છે, તો ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. સ્થાનિકોને જાણ થતાં જ પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈને પાલીતાણા ટાઉન પોલીસનો સ્ટાફનો માણસો તુરંત બનાવ સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા રોડની દુકાનો ઉપર સીસીટીવી સહિત તપાસવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને પોલીસે નવજાત શિશુના મૃતદેહનો કબજો લઈ ભાવનગર ખાતે પીએમ અર્થે ખસેડવાની કામગીરી પણ હાથ ધરી છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરી છે. અહેવાલ ફિરોઝ મલેક, પાલીતાણા, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.